મિત્રો, સ્વાગત છે આપનું એક નવા વિડીયોમાં અને નવી જ એક્સપ્લોર માહિતી સાથે, અને હું છું જાહિદ મધરા. આજે વાત કરવી છે મોહરમની અને ખાસ કરીને ભાવનગરમાં. ભાવનગરમાં જ્યારે મોહરમ હોય અને ખાસ કરીને મોહરમનો કિસ્સો મુસ્લિમ સમાજમાં વર્ષો પહેલાં, એટલે કે ઘણા વર્ષો પહેલાં, તેરસોથી સાડા તેરસો વર્ષ પહેલાં જે કરબલામાં, ઈરાકના શહેર કરબલામાં આવેલ જે એક જાલિમ બાદશાહની સામે એક જંગમાં જે ઇસ્લામ ધર્મના નબીના નવાસાને જે શહીદ કરવામાં આવ્યો, તેની યાદમાં મુસ્લિમ સમાજ સમગ્ર વિશ્વની અંદર દસ મોહરમના રોજ આશુરા ના, એટલે કે મોહરમની દસ મોહરમના જેને આશુરા મનાવવામાં આવે છે અને તેને ખાસ કરીને મુસ્લિમ સમાજમાં ખૂબ જ મહત્ત્વ હોય છે. ત્યાગ અને સમર્પણ જે આ મહિનામાં હોય છે અને મુસ્લિમ સમાજ એ શોક અને ખાસ કરીને વાત કરીએ તો એક ગમમાં ડૂબેલો હોય છે, જે ઇમામે હુસૈનની યાદમાં અને જેને કહેવાય કે કલાત્મક તાજિયાઓ બનાવવામાં આવે છે. કલાત્મક તાજિયાઓની જો વાત કરીએ તો જે બનાવવાવાળા લોકો છે તે એક મહિનો અથવા પંદર દિવસ આ તાજિયાઓ બનાવે છે. ત્યારે તેમાં જે એક આખી તાજિયામાં અલગ અલગ પ્રકારની કૃતિઓ જે તમને જોવા મળે છે અને આ તાજિયાઓ આશુરાના નવ અને દસ મોહરમના રોજ જ્યારે બાર શહેરના મુખ્ય માર્ગો ઉપર ફરવા નીકળે છે, ત્યારે અલગ અલગ કૃતિઓ જે લોકો દ્વારા, અલગ અલગ મંડળો દ્વારા, જે આ તાજિયા તમે જોઈ રહ્યા છો, આ સાંઢિયાવાડના તાજિયા છે. ભાવનગરની અંદર એક વિસ્તાર આવેલો છે, ત્યાં જે નવ મોહરમના રોજ જે અલગ અલગ ગ્રુપો દ્વારા ઇમામે હુસેન અને તેમના બોતેર શહીદોની યાદમાં આ તાજિયાઓ બનાવવા આવે છે અને તેમાં અલગ અલગ પ્રકારની કૃતિઓ રજૂ કરવામાં આવે છે, જે તમે જુઓ છો અને જોઈ રહ્યા છો. અને ઢોલ અને ત્રાસની સાથે આ તાજિયાઓ શહેરના મુખ્ય રાજમાર્ગો ઉપર ફરે છે અને સવારે વહેલા આ તાજિયાઓ પોતાની તખત ઉપર પાછા ફરે છે. અને આમાં નાના બાળકો, યુવાઓ તમને જોવા મળે છે. અને કૃતિઓની વાત કરીએ તો આ તાજિયાની અલગ અલગ કૃતિઓ રજૂ કરે છે, જેમાં મદીના શરીફ હોય છે, કરબલા હોય છે, અલગ અલગ પ્રકારની કૃતિઓ જે લોકો મહેનત કરીને બનાવે છે. અને નવ મોહરમના રોજ આ તાજિયાઓ શહેરના મુખ્ય માર્ગો ઉપર ફરવા નીકળે છે. અને જ્યારે આપણે વાત કરીએ કે આશુરા નો દિવસ એટલે ત્યાગ, બલિદાન અને સમર્પણનો દિવસ. અને જ્યારે ઇસ્લામ ધર્મના મહાન નબી મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના નવાસા અને હઝરત અલીના દીકરા એવા ઇમામે હુસૈન જ્યારે સત્ય માટે જે કુરબાની આપી, એ કુરબાનીની યાદમાં મુસ્લિમ સમાજ દસ મોહરમને આશુરાનો દિવસ મનાવીને આ ત્યાગ અને સમર્પણના દિવસને મનાવે છે અને કરબલાના એ મહાન શહીદ ઇમામે હુસૈનને યાદ કરે છે કે એમણે જે કુરબાની આપી તેવી કુરબાની આજ સુધી જેને કહેવાય કે દુનિયાની અંદર કોઈ નથી આપી શક્યું. અને જે આ તમે જે જોઈ રહ્યા છો અલગ અલગ પ્રકારના ભાવનગરની અંદર કલાત્મક તાજિયાઓ શહેરના મુખ્ય માર્ગો ઉપર ફરે છે. લોકો એમને સેલ્યુટ કરે છે, સલામ કરે છે, ઇમામે હુસૈનને યાદ કરે છે, તેના જે કુરબાની છે તેને લોકો યાદ કરે છે અને આ યાદ છે એ આખા વર્ષ માટે એક યાદરૂપી બની રહે છે. એવું ભાવનગરની અંદર પરંપરા મુજબ વર્ષોથી જે આ તાજિયાઓ છે એ નીકળે છે અને તેમાં દરેક પ્રકારના લોકો આ જુલુસની અંદર જોડાય છે અને મોડી રાત્રે આ તાજિયાઓ શહેરના મુખ્ય માર્ગો ઉપર ફરે છે. આ જે નજારો તમે જોયો જોઈ રહ્યા છો ભાવનગરનો જે સેલારસા ચોકથી આપણે ઢાળ ઉતરીએ ત્યાંનો છે. અને આ પણ તમે જુઓ છો કે એક અદ્ભુત જેને કહેવાય કે કલાકારીનો નમૂનો, કલાત્મક તાજિયા તમને અહીંયા જોવા મળે છે. હાબેહૂબ જેને કહેવાય કે કરબલા, ઈરાકની અંદર જે શહેર કરબલા આવ્યું છે અને ત્યાં આગળ જે ઇમામે હુસૈનનો જે રોજો છે તેના મુતાબિક જ આ રોજો જે બનાવવામાં આવ્યો છે. આવા શહેરની અંદર પાંત્રીસથી ચાલીસ તાજિયાઓ છે એ રાત્રે ભાવનગર શહેરના અલગ અલગ રાજમાર્ગો ઉપર ફરતા હોય છે અને સાથે સાથે ઢોલ, ત્રાસ, નગાડા સાથે અને યા હુસૈન યા અલી ના નારા સાથે આ તાજિયાઓ શહેરના મુખ્ય માર્ગો ઉપર ફરતા હોય છે, જે તમે જોઈ રહ્યા છો. આ રાતના બેથી ત્રણ વાગ્યાનો નજારો છે, જે નવ મોહરમના દિવસનો આ નજારો છે જે તમે જોઈ રહ્યા છો. અને અલગ અલગ ગ્રુપ, અલગ અલગ મંડળો જે ભાવનગરના અલગ અલગ મુસ્લિમ વિસ્તારોમાંથી જે પોતાની મહેનત કરીને દસથી પંદર દિવસથી આ મહેનતની અંદર લાગેલા હોય છે અને પછી જે આ એક કલાત્મક તાજિયા જે ઇમામ હુસૈનની યાદમાં તેમના બોતેર સાથીઓની યાદમાં બનાવવામાં આવે છે અને નવ મોહરમની રાત્રે આ તાજિયાઓ જે છે એ શહેરના રાજમાર્ગો ઉપર આવી રીતે ફરે છે અને લોકો તેમને જોવે છે, તેમને સલામી કરે છે, તેમની ઇજ્જત કરે છે.
અને આ તાજિયાઓ જે છે એ વહેલી સવારે પોતાની તખત ઉપર પાછા ફરે છે. અને જ્યારે બીજા દિવસે જે આશુરાનો દિવસ છે દસ મોહરમ, એ ફરી પાછા પણ ફરવા માટે નીકળે છે. આગળ આપણે જોશું જે દસ મોહરમમાં પણ કેટલું બધું ક્રાઉડ આ રસ્તાઓ ઉપર હોય છે. આ તો રાતના દ્રશ્યો છે એ અમે તમને બતાવી રહ્યા છીએ, મોડી રાતના નવ મોહરમના મોડી રાત્રે બે થી અઢી વાગ્યાના જે છે ત્યાંના દ્રશ્યો છે. આ તાજિયા પણ તમે જુઓ છો, ભાવનગરની એક અદ્ભુત કલાકૃતિ છે જે તમે જુઓ છો. આખો હિંચકો છે જેની ઉપર આ તાજિયા બનાવેલા છે, બરાબર છે. અલગ અલગ પ્રકારના જે આ ડેકોરેશન છે તાજિયાની અંદર, થર્મોકોલ છે, અલગ અલગ વસ્તુ વાપરીને આ કલાત્મક તાજિયાઓની જે કલાકૃતિ છે એ યુવાઓ છે, અલગ અલગ મુસ્લિમ સમાજના મંડળો દ્વારા ઊભી કરવામાં આવી છે. અને આ જે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો એ ભાવનગરની મુખ્ય બજારના છે અને બે હજાર પચીસની અંદર જે તાજિયા જુલુસ નીકળ્યા તેના છે. અને અમે ખાસ કરીને આ જેને કહેવાય કે દ્રશ્યો એ એક્સપ્લોર કર્યા હતા. વરસાદ ચાલુ છે છતાં પણ આ જે હુસૈની મંડળો છે એનો જઝ્બો તમે જોઈ રહ્યા છો કે આવા વરસાદની અંદર પણ પોતે જેને કહેવાય કે તાજિયાઓ લઈને પોતાના જે રૂટ છે એ પ્રમાણે નીકળ્યા છે. અને આ તાજિયાની કલાકૃતિ તમે જુઓ, એકદમ જેને કહેવાય કે બેસ્ટ. આ લોકોની ખરેખર મહેનત છે એ રંગ લાવી છે. અને જુઓ છો તમે કે ખૂબ જ જેને કહેવાય કે સરસ જે આખું બનાવ્યું છે. અને પ્લસ જે હિંચકો, હિંચકાની અંદર જે ઇમામે હુસેનનો જે રોજો છે એ પણ એની અંદર બનાવવામાં આવ્યો છે. આવા તો અનેક તાજિયાઓ જે છે ભાવનગરની અંદર નવ મોહરમના પરંપરાગત રીતે જે વર્ષોથી નીકળતા આવ્યા છે, આ રૂટ ઉપર વર્ષોથી નીકળે છે અને કહેવાય છે કે નીકળતા આવશે. અને જે હુસૈની ચાહકો છે, હુસૈની મંડળો છે અલગ અલગ એરિયામાંથી, એ આ કલાત્મક કૃતિઓ જે છે એ બનાવતા હોય છે. આ તાજિયા પણ તમે જુઓ છો કે અદ્ભુત નમૂનો છે એક કલાનો, જેની અંદર લાઇટ ડેકોરેશન અને જે થર્મોકોલની જે બનાવટ છે એ એકદમ બેસ્ટ છે, જે તમે જોઈ રહ્યા છો. આવા તાજિયા તો જેને કહેવાય કે આપણા ગુજરાતમાં અનેક શહેરોની અંદર અનેક નાના નાના કસબાઓ, ગામડાઓ અને ભાવનગર જિલ્લાની વાત કરીએ તો ભાવનગર જિલ્લામાં પણ એકસો અંદાજે એકસો ને સત્યાવીસ જેટલા તાજિયાઓ નીકળે છે. નાના નાના ગામડાઓથી લઈને ભાવનગર જિલ્લામાં જેટલા પણ ગામડાઓ આવે છે તેમાં અલગ અલગ જગ્યાએ નીકળતા હોય છે. જો આ તાજિયા છે એ તમે જોઈ શકો છો કે અદ્ભુત નમૂનો છે આ તાજિયા પણ ભાવનગરના. જો તમે આ વિડીયો જોતા હોય ને તમને ખબર હોય કે આ તાજિયા ક્યાંના છે તો તમે કોમેન્ટ પણ કરી શકો છો અને ચોક્કસ કોમેન્ટ કરજો, કેમ કે વિડીયો બનાવવાનો અમારો મકસદ જ એ છે કે લોકો જે મોહરમની પરંપરા છે ભાવનગરની અંદર વર્ષોથી હાલી આવે છે. ભાવનગરના મુખ્ય માર્ગો ઉપર તાજિયાઓ મોડી રાત્રે જે નીકળે છે, લોકો નીકળે છે અને આશુરાનો દિવસ જે મનાવવામાં આવે છે. આ તાજિયા એકદમ બેસ્ટ છે. તમે જોવો છો કે એની અંદર જે લાઇટ ફિટિંગ છે એ એકદમ બેસ્ટ કરેલું છે અને કહેવાય છે કે આ મિલની ચાલીના તાજિયા છે અને વર્ષોથી આ તાજિયા જે છે એ નીકળે છે આ રાજમાર્ગો પર અને યુવાઓ દ્વારા આવી અલગ અલગ જે કૃતિઓ છે તમે જોવો છો કે યા હુસૈન લખેલું છે અને અંદર જે કરબલાનો રોજો મૂકેલો છે એ એકદમ જેને કહેવાય કે સરાહનીય વસ્તુ છે. અને આ લોકો ખૂબ જ મહેનત કરીને આવી કૃતિઓ ઇમામ હુસૈન અને તેમના બોતેર સાથીઓની યાદમાં બનાવતા હોય છે. અને ખાસ જેને કહેવાય કે બનાવવાનો મકસદ હોય છે કે લોકોને ઇમામે હુસૈનની યાદ અપાવી. એમણે જે વર્ષો પહેલાં જેને કહેવાય કે કરબલાની અંદર જે જાલિમ બાદશાહ યઝીદની સામે જે યુદ્ધ કરેલું, આમ તો યુદ્ધ ન કહેવાય કેમ કે યુદ્ધ જે કહેવાય એ બરાબરીના લોકો સાથે હોય છે. જ્યારે ઇમામે હુસૈન બોતેર હતા અને સામે હજારોની ફૌજ હતી, એટલે આ એક છે એ ખૂબ જ એક હિંસક ઘટના જેને કહેવાય ને એ કરબલાની અંદર બની હતી. કેમ કે બે હજારો લોકો સામે જે લડવાવાળા હતા અને બોતેર તેમના સાથીઓ હતા અને તેમની સામે જે યજીદ જે કહેવાય જાલિમ, એણે ઇમામે હુસૈન ઉપર જે હુમલો કરેલો એ ખૂબ દયનીય છે અને માનવતાને જેને કહેવાય ને શરમાવે તેવું કૃત્ય છે. અને આજે પણ જેને કહેવાય કે ભલે એ હજારોની લશ્કરમાં હતા યજીદો, પણ આજે જીત છે એ ઇમામે હુસૈન અને તેમના બોતેર સાથીઓની જ ગણવામાં આવે છે. અને આ જે જીતને લઈને, આ એક તબુર્રુકાતને લઈને આ તાજિયાઓ જે છે એ ભાવનગરની મુખ્ય બજારોમાં નવ મોહરમના રોજ નીકળે છે. અને આ એ જ જીત છે જે ઇમામ હુસૈન અને તેમના બોતેર સાથીઓ જે છે એ ઇન્સાનિયત માટે, ઇન્સાનિયતને જીવતી રાખવા માટે આ જે લડાઈ છે તેમાં કામયાબ થયા હતા એ આ એમની જીત છે, જે આ તમે જુઓ છો. આ પણ જે સેલારસા, ભાવનગર સેલારસા ચોક જેને કહેવામાં આવે ત્યાંના તાજિયા છે. અને આ તાજિયા ખૂબ જ વર્ષો જૂના છે. અમે અગાઉ અમારા ચેનલમાં સ્ટોરી પણ કરી છે કે સો દોઢસો વર્ષ જૂના. અત્યારે તો તાજિયા જે છે એ કલાત્મક જે નવા રૂપ રંગથી છે, પણ પહેલાં જે જૂના તાજિયા હતા એ ખૂબ જ જૂના શીશમના અને કહેવાય છે કે સાત માળના તાજિયા હતા. અને આ તાજિયા છે એ પરંપરાગત રીતે અહીંયા જ ઊભા હોય છે. આ તાજિયા ફરતા નથી, એક જ જગ્યાએ એમની તખત હોય છે. અને એ સમયે કદાચ એટલે જ ન ફેરવવામાં આવતા હોય કે એટલા બધા વજનદાર હોય અને સાત માળના હોય. તો આ દ્રશ્યો જે છે ભાવનગરની મુખ્ય બજાર અને રાતના ખૂબ જ દુર્લભ દ્રશ્યો છે, જે રાતના બે થી ત્રણ વાગ્યાના છે, જે તમે જોઈ રહ્યા છો. અને ખાસ બીજી વાત કરીએ તો આ મોહરમની અંદર જેને કહેવાય કે લોકો રોજા રાખે છે, સારા કાર્યો કરે છે, નિયાઝ ખવડાવે છે, પોતાના જે સંબંધીઓ હોય છે તેમનો ખ્યાલ રાખે છે, સદકો આપે છે અને ખૂબ જ સારા કાર્યો, નમાઝ પડે છે મુસ્લિમ સમાજના લોકો, અને જેને કહેવાય કે નેકીના કાર્યો કરે છે. જે તમે જુઓ છો કે આ એક જગ્યાએ જે છે એ નિયાઝનો પ્રોગ્રામ છે, પ્રસાદીનો પ્રોગ્રામ છે. અને આવી તો અનેક જગ્યાએ ખૂબ જ, અને કહેવાય છે કે ઇમામે હુસેનની યાદમાં જેટલું નિયાઝ વેચવામાં આવી છે એ બહુ મોટા પ્રમાણમાં વેચવામાં આવી છે. જે તમે જુઓ છો કે અલગ અલગ પ્રકારની કોઈ વસ્તુ એવી નહીં હોય કે તમને અહીંયા મળતી ન હોય. જો આ પૂરી શાક છે, બરાબર, આવું તો ઘણી બધી વસ્તુ છે, મેવાઓ છે, આ છે તે છે. મેં ખુદ જોયેલું છે કે સારી સારી વસ્તુઓ જે સબીલો અને હુસેની કમિટીઓ દ્વારા ઇમામે હુસેનની યાદમાં જે વેચવામાં આવે છે, જે તમે જોઈ રહ્યા છો. આ પણ એક જગ્યાનો પ્રોગ્રામ છે જે તમે જોવો છો, કોઈ જમાતખાનું છે અને ત્યાં આગળ નિયાઝનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે. અમને વિડીયો મોકલવામાં આવ્યો હતો, ખાસ આ વિડીયો લોકોને બતાવજો તમે. તો આવા અનેક અનેક પ્રકારના પ્રોગ્રામો છે એ થતા હોય છે. અને મિત્રો, હવે જે આ દ્રશ્યો તમે જે જોઈ રહ્યા છો, આ દ્રશ્યો છે બીજા દિવસ એટલે કે દસ આશુરાના. અગાઉ અમે તમને જે દ્રશ્યો બતાવ્યા એ નવ મોહરમની રાતના જે દ્રશ્યો હતા, અને આ દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છીએ એ દસ મોહરમ આશુરાના છે. અને ખાસ કરીને વાત કરીએ તો આશુરાનું ખૂબ જ મહત્ત્વ હોય છે. અને આ જે ક્રાઉડ તમે જોઈ રહ્યા છો એ દસ મોહરમનો છે, અને આ સાતથી આઠ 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 સાડા આઠ વાગ્યાનો ક્રાઉડ છે, જે તમે જોવો છો કે એટલી બધી પબ્લિક તમને જોવા મળશે ભાવનગરની મુખ્ય બજારોમાં.
અને ખુદ જેને કહેવાય કે પોલીસ તંત્ર પણ ખડે પગે છે. જુઓ, અને જે લોકો છે, આ જે છે એ સેલારસા ચોક છે. અને વાત કરીએ તો આપણા જે ભાવનગરના ડીવાયએસપી સાહેબ છે એ પણ ખુદ. અને ખાસ કરીને બીજી વાત એક એ કહી દઉં કે આવા મોટા તહેવારો હોય ધાર્મિક કોઈ પણ, તેમાં જે પોલીસ છે એ પોતાનો મહત્ત્વનો ભાગ છે. કેમ કે જો આ લોકો ન હોય તો આ પ્રોગ્રામ સક્સેસ જાય જ નહીં. કેમ કે સારા લોકો, નરસા લોકો, તમામ લોકો આ પ્રોગ્રામમાં હોય છે ને કાંઈ પણ અનિચ્છનીય બાબત થઈ હોય તો આ બધાને સંભાળવી બહુ અઘરી વસ્તુ છે. ત્યારે જ્યારે પોલીસ છે એ ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવતી હોય છે આવા પ્રોગ્રામમાં. જે તમે જોવો છો કે મુસ્લિમ આગેવાનો પોલીસ સાથે રહીને જેને કહેવાય કે સતર્કતાથી, જેને કહેવાય કે પૂરી આખી મોહરમની જે રૂટ છે એના રૂટ ઉપર ફરતા હોય છે અને ટાઈમ મુજબ જે મોહરમનો જે આ જુલુસ છે એ પૂરું થાય એના માટે કોશિશ કરતા હોય છે. જે તમે જોવો છો કે આ તમામ પ્રકારના જે આ રસ્તો છે એ આપણે મતવા ચોક આરબવાડવાળો રસ્તો છે અને મુસ્લિમ સમાજના આગેવાનો છે, પોલીસ જવાનો છે, ડીવાયએસપી સાહેબ છે, તમામ લોકો રૂટ ઉપર પોતાની સતર્કતાથી પોતાની બાજ નજરે કોમ્બિનેશન કરી રહ્યા છે, જે તમે જોઈ રહ્યા છો. આ અમારા મિત્ર છે એ પણ સામે આવી ગયા હતા. અને આ જે તહેવાર છે મુસ્લિમ સમાજનો એ ખૂબ જ મહત્ત્વનો તહેવાર છે. આમ તો ત્રણ તહેવારો આવતા હોય છે, રમજાન ઈદ છે, બકરી ઈદ છે, મોહરમ છે અને એક ઈદ એ મિલાદ છે. આ જો આ ભાવનગરના મુસ્લિમ સમાજના આગેવાનો છે પોલીસની સાથે રહીને પોલીસને પણ એટલો સપોર્ટ આપે છે કે ભાઈ આ જે છે કાર્યક્રમ એ સફળતાપૂર્વક અને સારી રીતે પૂરો થાય એમાં પૂરેપૂરો મુસ્લિમ સમાજના જે છે એ આગેવાનો સાથ સહકાર આપતા હોય છે દર વર્ષની માફક. અને જેને કહેવાય કે આ જે તાજિયાનું જુલુસ છે એ રાબેતા મુજબ અને સારી રીતે પૂર્ણ થાય એ માટે પ્રયાસો ચાલુ જ હોય છે આગેવાનોના. જો આ પણ એક તાજિયા છે જે ખૂબ જ જેને કહેવાય કે સરસ કલાકૃતિ રજૂ કરી છે, જો ખૂબ જ. અને આ જે હુસેની મંડળો દ્વારા, હુસેની યુવકો દ્વારા એક જેને કહેવાય કે ખૂબ જ સરસ તાજિયા બનાવેલા છે. અને આ જે રસ્તાઓ છે, અમે તમને ગઈકાલના જે નજારો દેખાડ્યો રાતનો, અને આ જે આશુરાના દસ મોહરમનો નજારો છે, ફૂલ ક્રાઉડ હોય છે આ બધા રસ્તાઓ ઉપર. જે તમે જુઓ છો સેલાસર ચોકથી અલકા ચોક સુધીનો આ રસ્તો છે અને મતવા ચોક જેને કહેવાય છે આ મતવા ચોક વાળો રસ્તો છે.
અને તમને ખૂબ જ ક્રાઉડ જોવા મળશે રસ્તા ઉપર. અને જ્યારે તમામ તાજિયાઓ જે છે એ પોતાના રૂટ ઉપર પૂરા કરીને જ્યારે ઇમામવાડા મસ્જિદ પાસે એમ પૂરા થઈ જાય છે, જે ટાઈમિંગ જે આપણા તંત્ર દ્વારા દેવામાં આવ્યો છે દસ વાગ્યાનો કે જે કંઈ ટાઈમ હોય એ ટાઈમ મુજબ પૂરા થતા હોય. અને લાસ્ટમાં જ્યારે ભાવનગરના જે શિયા ઇસ્ને અશરી સમાજ દ્વારા પણ એક જુલુસ અને એમના તાજિયા હોય છે અને એમાં પણ ખૂબ ક્રાઉડ હોય છે. જે તમે જુઓ છો કે અલમ, તાજિયા અને શિયા સમાજ દ્વારા આ જે તાજિયા છે એ કાઢવામાં આવે છે. લાસ્ટમાં એ હોય છે, બધા તાજિયા જ્યારે પૂરા થઈ જાય, ભાવનગરના નાના નાના તાજિયાઓ, મંડળના તાજિયાઓ, મોહલ્લાના તાજિયાઓ, ત્યારે લાસ્ટમાં જે શિયા ઇસ્ને અશરી સમાજ જે આંબા ચોકની અંદર ખૂબ જ મોટું આયોજન કરે છે વર્ષોથી, તેમના જે તાજિયા હોય છે અને એ તાજિયા પણ ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે અને બહુ ખૂબ જ વર્ષો જૂના છે અને વર્ષોથી આ પરંપરા મુજબ શિયા ઇસ્ને અશરી સમાજ દ્વારા આ જે તાજિયાનું જે છે ઇમામે હુસેનની કલાત્મક કૃતિ જે જેને કહેવાય છે કે કરબલાની હુબહૂબ બનાવવામાં આવે છે. અગાઉ મેં જે ન્યૂઝ બનાવેલ તેની અંદર તેમના સમાજના જે સિરાજભાઈ નાથાણી છે તેમના દ્વારા ઇન્ટરવ્યૂ આપવામાં આવેલું હતું કે એ લોકો કઈ રીતે આયોજન કરે છે. અને ચાર વાગ્યાથી આ લોકોનો પ્રોગ્રામ ચાલુ થઈ જતો હોય છે અને માતમ પણ ખૂબ જ આંબા ચોકમાં ચાલુ હોય છે. અને આ જે નજારો અમે તમને બતાવીએ છીએ એ શિયા સમાજ દ્વારા તેમના જે તાજિયા છે તેમને તેમના રૂટ ઉપરથી જે લઈ જાય છે અને આગળ જતા તલાવડીમાં જે આડી સડક કહેવાય છે ઇમામવાડા મસ્જિદ પહેલાં, ત્યાં ડેલામાં એમને રાખવામાં આવે છે. અને કહેવાય છે કે આ તાજિયા ચાલીસ દિવસ સુધી ત્યાં રહે છે ને પછી પાછા આંબા ચોકની અંદર પરત ફરે છે. તો મને પાકો ખ્યાલ નથી પણ મારા ખ્યાલ મુજબ એ હોય છે. તો તમને ખબર હોય ને તમે શિયા સમાજથી હોય તો કોમેન્ટ કરી દેજો કે આ વાત સાચી છે કે મારી કાંઈ ભૂલ હોય તો પણ જણાવજો. અને આ ક્રાઉડ તમે જોવો છો, જુઓ જ્યારે હુસેનની વાત આવે, ઇમામે હુસેનની વાત આવે, ત્યારે લોકો જેને કહેવાય કે સત્યનો માર્ગ જ ચૂને છે અને જેને કહેવાય ને સાથ સહકારમાં જે હુસેનની ફેવરમાં હોય છે. કેમ કે યઝીદ છે એણે એક સમયની અંદર એવું બધું જેને કહેવાય કે આમ કરી દીધું હતું કે ભાઈ વ્યભિચાર છે, દારૂ છે, જુગાર છે, તમામ પ્રકારની અય્યાશીઓ એ આમ કરી દેવામાં આવશે. ત્યારે ઇમામે હુસેન એમની સામે બળવો કર્યો હતો, ઇમામે હુસેનને તેમનો વિરોધ કર્યો હતો. બાકી ઇમામે હુસેનને યઝીદે ઘણી બધી જેને કહેવાય કે ઓફરો કરી હતી કે ભાઈ તમે અમારી સાથે વહી આવો, તમે અમારી બી જોડે વહી આવો, અમે તમને આમ આપશું. પણ જે ઇમામે હુસેન છે એ પોતાના મકસદ ઉપર, પોતાની જબાન ઉપર કાયમ રહ્યા. અને આજે તમે જુઓ છો કે યઝીદનું કોઈ જગ્યાએ નામ નથી અને ઇમામે હુસેનની યાદમાં લોકો તમે જુઓ છો કે ટોળાના ટોળા, ક્રાઉડના ક્રાઉડ તમને જોવા મળે છે. આ તો ખાલી ભાવનગરની જ વાત છે, બાકી તમે ઓલ વર્લ્ડની અંદર જેને કહેવાય કે ઇમામ હુસેનનો ચર્ચો તમને જોવા મળશે. જે આ દ્રશ્યો જે તમે જુઓ છો એ જે ઇમામે હુસેનની યાદમાં છે, તેમના બોતેર સાથીઓની યાદમાં છે. આ નિશાની છે ઇમામે હુસેનની જીતની નિશાની છે, ઇમામે હુસેનના બોતેર સાથીઓની જીતની નિશાની છે. આ લોકો છે એ હંમેશા જે ભાવનગરના શિયા ઈસને શ્રી સમાજવાળા છે, આ રીતનું પરંપરાગત પોતાનું જે જુલુસ છે એ કાઢતા હોય છે. અને મુસ્લિમ આગેવાનોની વાત કરીએ તો આ મોહરમના જુલુસમાં એ પણ ખડે પગે રહીને, આ જુલુસમાં તંત્રની સાથે રહીને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે હંમેશા તત્પર હોય છે. જેમાં તમે જોઈ રહ્યા છો તમામ પ્રકારના પત્રકારો તમને જે જોવા મળે છે. જુઓ, સિનિયર પત્રકાર, જુનિયર પત્રકાર, તમામ પત્રકારો જે કવરેજ માટે છે એ પણ આવી ગયા છે. અને આ જે છે મુસ્લિમ સમાજના આગેવાનો છે, કસબાના આગેવાનો છે, કસબાના પ્રમુખ છે, અલગ અલગ કારોબારી ધરાવતા, અલગ અલગ હોદ્દા ધરાવતા તમામ પ્રકારના જે મુસ્લિમ આગેવાનો છે એ લાસ્ટમાં જ્યારે આ એક તાજિયા જે બાકી છે શિયા સમાજના તે પણ જેને કહેવાય કે તેમની મંજિલ સુધી પહોંચે એ માટે અને ટાઈમની પાબંદી સાથે પહોંચે તે માટે પ્રયાસો કરતા હોય છે. અને ખાસ કરીને કોઈ પણ જાતનો કોઈ અનિચ્છનીય ન બનાવ બને તે માટે પણ મુસ્લિમ સમાજના આગેવાનો હંમેશા તંત્રની સાથે રહીને સાથ સહકાર આપીને આજે તાજિયાના રૂટો પર સાથે ફરીને આ તાજિયા પરિપૂર્ણ થાય, પોતાની જેને કહેવાય કે જે ઠંડા થાય. અને બીજા જે તાજિયાઓ છે એ ઘોઘા મુકામે અમુક તાજિયા એવા હોય છે કે પોતાના ઇમામખાનાની અંદર કાયમ માટે વર્ષો દર વર્ષે પછી એને બહાર કાઢવામાં આવતા હોય છે. અને અમુક તાજિયાઓ જે હોય છે એ ઘોઘા મુકામે ઠંડા કરવા માટે જતા હોય છે. ત્યારે અમુક તાજિયાઓ હોય છે, મેં તમને કીધું એમ ઘણા બધા તાજિયાઓ છે ભાવનગરમાં જે પોતાનું એક પ્રકારનું જે કહેવાય કે ઇમામ ખાનું બનાવતા હોય છે અને તેની અંદર કાયમ માટે રહેતા હોય છે. અને દરરોજ તેમને અગરબત્તી છે જે પોતાની પરંપરાગત રીતે કે જે કોઈ હોય તેમની શ્રદ્ધાપૂર્વક કરતા હોય છે. અને અમુક તાજિયા હોય એ ઘોઘા મુકામે ઠંડા થતા હોય છે. આ જે દ્રશ્યો તમે જુઓ છો આ ભાવનગરના દ્રશ્યો છે. અને શિયા સમાજ દ્વારા જે પરંપરા રીતે પરંપરાગત રીતે જે અલમ અને સાથે સાથે જે તાજિયા કાઢતા હોય છે તેના દ્રશ્યો છે જે તમે જુઓ છો. અને આ બધા જે છે એ મુસ્લિમ આગેવાનો છે જે તંત્રની સાથે રહીને જેને કહેવાય કે આ તાજિયાનું જુલુસ શાંતિપૂર્વક પૂરું થાય અને તેના મુકામ સુધી તાજિયાઓ પહોંચે તે માટે સતત પ્રયાસો કરતા હોય છે. અને આ આપણા ભાવનગરના ડીવાયએસપી સિંઘાલ સાહેબ પણ છે, સાથે સાથે ખડા પગે જે તમે જુઓ છો કે આમાં જે તમને મેં પહેલાં કીધું કે પોલીસ છે એ મહત્ત્વનું પાસું છે, કેમ કે જો પોલીસ ન હોય તો એટલું મોટું આયોજન છે એ શક્ય જ નથી. કેમ કે આવું જે જુલુસ હોય છે, આવું જે પ્રોગ્રામ હોય છે ધાર્મિક, તેમાં અનેક પ્રકારના પબ્લિક હોય છે, માણસો હોય છે, પણ જે પોલીસ છે, પોલીસ પોતાનું કાર્યથી આ તમામ પ્રકારના જે ધાર્મિક પ્રોગ્રામો છે એ સંપન્ન થતા હોય છે. અને ખાસ પોલીસને સેલ્યુટ છે કે આવું જે કાર્ય છે એની અંદર તે લોકો ખડા પગે રહીને આવું કાર્ય જે છે એ પૂર્ણ થાય છે અને લોકો પણ તેમના સાથ સહકારમાં હોય છે, લોકો પણ તેમની સાથે જ હોય છે. અને ખાસ કરીને મુસ્લિમ સમાજના તમામ આગેવાનો જો એમાં ખાસ કરીને જે હુસેન મિયા બાપુ છે, આ જે તમે જોવો છો હુસેન મિયા બાપુ ચશ્માવાળા, એનું કામ બહુ સુપર્બ છે. જે તાજિયાની અંદર એ હંમેશા જેને કહેવાય ને કે જ્યાં લગીન પૂરું ન થાય ત્યાં સુધી એ ખડે પગે હોય છે. જ્યારે બધા તાજિયા વયા ગયા છે ત્રીસથી પાંત્રીસ જેટલા, અને હવે જ્યારે લાસ્ટમાં જેને કહેવાય કે શિયા સમાજના જ્યારે તાજિયા બાકી છે અને આ બધા તાજિયા છે એ પોતાની ત્યાં જગ્યા ઉપર જ રહે છે અને ઠંડા કરવામાં નથી આવતા, જે તમે જોવો છો, બરાબર છે. આ બાજુ છે આ બધા તાજિયા એ ત્યાંના ત્યાં જગ્યાએ એની પોતાની જગ્યાએ રહે છે અને પછી એમને સેપરેટ રીતે મૂકી દેવામાં આવે છે. અને આ દ્રશ્યો અમે તમને જે બતાવી રહ્યા છીએ આ બધા ભાવનગરના દ્રશ્યો છે. તમને જો વિડીયોમાં મજા આવે, તમે આ જુલુસમાં સામેલ થયા તો ખાસ કરીને કોમેન્ટ કરજો અને અમને સપોર્ટ આપજો. આવનાર સમયમાં આવા જ અમે વીડિયો બનાવતા રહીએ. અને ખાસ આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મજા આવે તો કોમેન્ટ કરજો. અને ખાસ કરીને ઇમામે હુસેન ના બારામાં તમે શું કહો છો એ પણ કોમેન્ટમાં કરજો. જે માનવતાવાદી છે, ઇન્સાનિયત છે અને ગાંધીજીએ જેને કહેવાય કે દુનિયાના સૌ પ્રથમ સત્યાગ્રહી, જેણે સત્યાગ્રહથી જેને કહેવાય કે જંગ જીતવાવાળા કોઈ વ્યક્તિ હોય તો એ છે ઇમામે હુસેન અને તેમના બોતેર સાથીઓ. એટલે ખાસ કરીને આ જુલુસ દર વર્ષની માફક ભાવનગરની અંદર નીકળ્યું હતું અને લાસ્ટમાં આ જે તાજિયા છે એ ભાવનગરના શિયા સમાજ દ્વારા જે તાજિયા કાઢવામાં આવે છે પરંપરાગત રીતે તે છે. તેમના આગેવાનો છે, તેમના જે જે કોઈ જુલુસમાં સામેલ હોય આ તમામ લોકો છે. અને આ જુલુસ છે એ હમણાં થોડી વારમાં પૂર્ણ થશે. આ ખાસ કરીને મિત્રો, આ વીડિયો બનાવવાનું કારણ જ એ હતું કે તમે આ જુલુસના જે દ્રશ્યો છે એ તમે જોઈ શકો, કલાત્મક તાજિયાઓ જે છે એ જોઈ શકો. અને આ બે હજાર પચીસના જે તાજિયા જુલુસ છે પરંપરાગત રીતે જે નીકળે છે એ આપણે યુટ્યુબ ચેનલમાં પડ્યું રહે, જ્યારે તમારે જોવું હોય ત્યારે તમે જોઈ શકો. એટલે અમારો બનાવવાનો જ મકસદ આ હતો. અને બીજી વસ્તુ એ તમને દ્રશ્યો બતાવ્યા છે કે જ્યારે આવું મોટું જુલુસ નીકળતું હોય ત્યારે ભાવનગર પોલીસ પણ સતત ખડે પગે રહીને આ જે પેટ્રોલિંગ છે કરતી હોય છે અને લોકોને લોકો શાંતિપૂર્ણ રીતે આવા કાર્યક્રમો પૂરા કરે તેની માટે તમે જુઓ જ છો કે પોલીસ હંમેશા માટે સતર્ક હોય છે. પોલીસ છે, પત્રકારો છે, આ તમામ જે મીડિયાના કર્મીઓ છે, આ લોકો આવા પ્રોગ્રામની અંદર કોઈ બી ધાર્મિક પ્રોગ્રામ હોય, મોહરમ હોય, ઈદ.